ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં એક ચોંકાવનારો દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ શાળાની એક શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી ફિલિપ ઉર્ફ રોનીને એક વિદ્યાર્થીની સાથે બે વખત દુષ્કર્મ આચર્યું છે આરોપી ફિલિપે સ્કૂલની રિયુનિયન મીટિંગનું બહાનું બનાવી પીડિતાને ત્રેવીસ નવેમ્બર અને નવ ડિસેમ્બરના રોજ પોતાના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું હતું એ ડિવિઝન પોલીસે એસસી એસ સેલના ડીવાય એસપી ડૉક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ આરોપીને ઝડપી લીધો છે આ કેસમાં વધુ બાબત એ છે કે આ જ પીડિતા સાથે અગાઉ શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ કમલેશ રાવલે પણ અયોગ્ય વર્તન કર્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી આરોપી ફિલિપ સામે અગાઉ પણ એક વિધવા મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને તેત્રીસ લાખ ચોત્રીસ હજાર છેતરપિંડી અને

ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ફરિયાદમાં એવું જણાવે છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કે મીટિંગ માટે એક બેક્સા નામનું વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવે છે જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં ભોગ બનનાર અને આરોપી બંને એક જ ગ્રુપમાં હોય છે અને જેમાંથી એકબીજા સાથે વાતચીત કરી અને એકબીજા સાથે પરિચય કેળવે છે ત્યારબાદ એકબીજા સાથે કન્ટિન્યુઅસ વોટ્સએપ દ્વારા વાતચીત ચાલુ રાખે છે જેમાં આરોપી દ્વારા એક દિવસ બેક્ષાની મીટિંગના નામે ભોગ બનનારને ત્રેવીસ નવેમ્બર બે હાજર ચોવીસના દિવસે પોતાના ઘરે બોલાવે છે ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે જો આ ઘટના કોઈને જણાવશો તો તેને જાનથી મારી નાખવામાં આવશે ત્યારબાદ ફરીથી આ જ ઘટના નવ ડિસેમ્બર બે હાજર ચોવીસના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે જેની ફરિયાદ આરોપી દ્વારા ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે